આણંદમાં અમુલ ડેરી નિયામક મંડળની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થયું છે. કુલ સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન થયું છે. વ્યક્તિગત બેઠક સહિત કુલ નવ બેઠક પર મતદાન થયું હતું. કુલ આઠસો તેત્રીસ મતદારોમાંથી આઠસો તેર મતદારોએ મતદાન કર્યું છે. બોરસદ, ખંભાત, કઠલાલ અને કપડવંજ વિભાગમાં સો ટકા મતદાન અને આણંદ વિભાગમાં અઠ્ઠાણું પોઈન્ટ વીસ તથા પેટલાદ વિભાગમાં અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યાસી થયું છે. માતર વિભાગમાં અઠ્ઠાણું પોઈન્ટ નેવ્યાસી ટકા અને નડિયાદ વિભાગમાં નવ્વાણું પોઈન્ટ જીરો સાત ટકા, જ્યારે વ્યક્તિગત સભા સભાસદ માટે ત્રીસ પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન થયું છે. નિયામક મંડળની ચૂંટણી સમયે બહાર ઉમેદવારોને ના ટેકેદારો તથા મતદાતાઓના ટોળા એકત્રિત થયા હતા. જો કે પોલીસે મતદાતા સિવાય કોઈને અંદર પ્રવેશ આપ્યો ન હતો. મતાધિકાર કરવા માટે અડસઠ વર્ષના દૂધ ઉત્પાદક અમેરિકાથી ખાસ આણંદ મત આપવા આવ્યા હતા.
અમેરિકા સ્પેશિયલ વોટ વોટ આપવા માટે જ આવ્યો.
કેવું લાગે, જીતનો આશાવાદ?
જીતી ગયા, ખાલી ભારત પાવર બાકી.
નિયામક મંડળની ચૂંટણીનું વોટિંગ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. સવારે નવ વાગે વોટિંગ પ્રક્રિયા શરૂ થઈ હતી. અત્યારે ત્રણ વાગે સમગ્ર વોટિંગ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. પંચાણું ટકાથી વધારે મતદારોએ વોટિંગ પ્રક્રિયામાં ભાગ લીધેલો છે. અત્યારે ફાઇનલ વોટિંગનું જે કાઉન્ટિંગ છે તે ચાલી રહ્યું છે અને કેટલા લોકોએ વોટ કર્યું એની માહિતી ટૂંક સમયમાં પ્રકાશિત કરવામાં આવશે.
સાહેબ, આજે આજે વોટિંગ થયું એનું રિઝલ્ટ ક્યારે છે, કઈ રીતના પ્રક્રિયા હાથ ધરવામાં આવશે?
તારીખ બાર સપ્ટેમ્બર એટલે કે પરમ દિવસે સવારે નવ વાગે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવાની છે. સદર મતગણતરીની પ્રક્રિયા પણ અમૂલ પરિસર ખાતે જ યોજાનાર છે. મતગણતરી પૂર્ણ થયેથી વિજેતા ઉમેદવારોના પરિણામ પણ જાહેર કરવામાં આવશે.